જે સાયકલ વિદ્યાર્થીઓના હકની છે તે ધૂળ ખાય છે, ભંગારમાં છે. રેઢિયાળ તંત્રની માનસિકતા કેટલી હદે કાટ ખાઈ ગઈ છે તેનો આ પુરાવો છે. રાજ્યમાં કુલ 1.5 લાખથી વધુ સાયકલો એ ભંગારમાં છે. વિદ્યાર્થીઓને વાયદા કરેલી સાયકલો આમ જ રહે તો આવતા જન્મમાં પણ કદાચ નહીં મળે. ગુજરાતમાં સરસ્વતી સાધના યોજના એ કાટમાળમાં ગઈ છે. પુરાવાઓ જોઈએ, આંકડાઓ પર નજર. 13,219 સાયકલો આપવાની દાહોદમાં બાકી છે. 10,726 સાયકલો આપવાની બનાસકાંઠામાં બાકી છે. 8,980 સાયકલો ધૂળ ખાય છે, ભાવનગરમાં વિદ્યાર્થીઓને નથી મળી. 8,866 સાયકલો આણંદમાં એમનેમ ધૂળ ખાય છે. 8,483 સાયકલો અમદાવાદમાં ધૂળ ખાય છે, કાટ ખાઈ ગઈ છે. એટલે કે ગુજરાતની વાત કરીએ તો 1,57,767 સાયકલો આપવાની બાકી છે. ગેંડા ચામડીના બાબુઓના પાપે દોઢ દોઢ વર્ષથી સાયકલો ધૂળ ખાય છે. 15 જિલ્લાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને લાભ નથી મળ્યો. કાટમાળમાં સડી રહ્યો છે 75 કરોડનો મોંઘો દાટ વાયદો. સવાલ એ છે કે આરંભે શુરા વચનોમાં અધૂરા જેવો ઘાટ શા માટે? શું સરસ્વતી સાધના યોજના એ ધૂળમાં જ રહેશે? વિદ્યાર્થીઓને યોજનાનો શા માટે લાભ નથી મળતો? કોણ કટકી ખાઈ જાય છે? સરકારને ઉલટા ચશ્મા પહેરાવે છે કોણ? શા માટે બે બે વર્ષ વીતી જાય, સાયકલોનું વિતરણ નથી થતું? એજન્સીઓ સાયકલ આપવામાં વિલંબ શા માટે કરે છે અને સમાજ કલ્યાણ વિભાગ આ દિશામાં પગલાં લેશે ખરા? આ તમામ સવાલો છે. વિદ્યાર્થીઓને મળવાપાત્ર હક મળશે ખરા? આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat first.